ડેન્ગ્યુ એ એડ્સ ઇજિપ્ટી મચ્છરથી ફેલાતી બીમારી છે. આ મચ્છર ફ્રેશ વરસાદી ખાબોચિયા, ઘરમાં રાખેલા છોડના કુંડા વગેરેમાં આવે છે અને આ મચ્છર જનરલી દિવસે કરડતા હોય છે. વરસાદી ઋતુમાં મચ્છરનો ઉપદ્રવ વધતા ડેન્ગ્યુનું પ્રમાણ વધે છે. ડેન્ગ્યુ એ એક વાયરસનું નામ છે. જ્યારે ડેન્ગ્યુ વાયરસનું મચ્છર કોઈપણ વ્યક્તિને કરડે છે ત્યારે ડેન્ગ્યુ વાયરસ તે વ્યક્તિના બ્લડમાં આવે છે. બ્લડમાં વાયરસ ડબલ્યુબીસી એટલે કે સફેદ કણોમાં દાખલ થાય છે. અહીં વાયરસની વૃદ્ધિ થાય છે અને નવા વાયરસ બને છે. આ નવા બનેલા વાયરસ ડબલ્યુબીસી સેલ્સને તોડીને લોહીમાં છૂટા પડે છે અને નવા સેલ્સને અસર કરે છે. આ બધી જ પ્રક્રિયામાં વાયરસની સરફેસ ઉપર રહેલું એક પ્રોટીન જવાબદાર છે, જેને NS1 antigen કહેવાય છે. આ NS1 antigen બે અલગ અલગ રીતે શરીરમાં તકલીફ કરે છે. પહેલું, NS1 એન્ટીજનથી રક્તવાહિનીમાં લીકેજ થાય છે. અને લીકેજથી પ્લાઝમા રક્તવાહિનીમાંથી બહાર આવી જાય છે. જેથી કરીને બ્લડ પ્રેશર ઘટે છે, યુરિન ઓછો થાય છે, શરીરમાં સોજા આવે છે વગેરે તકલીફો થાય છે. બીજું, NS1 એન્ટીજનથી શરીરમાં સાઇટોકાઇન્સનું ઉત્પાદન વધે છે. આ સાઇટોકાઇન્સથી ઇન્ફ્લેમેશન થાય છે અને તેનાથી તાવ આવે છે. આ સાઇટોકાઇન્સ રક્તવાહિનીમાં લીકેજ પણ વધારે છે.